મારી ભાવનાની નગરીની માથે મારા દુખના દાડામાં એક આવેલું મારું દાડુ ડર જગ જના બોલે

ઓ વાવ તો માખો મન મોશિયાઓ ટકોરો એક જી મન ટુલવાળી મેલડી નેક મે નહીં મારા કુભારવાડા કમશાન ની માલ

મારી મેલડી આ દુનિયામાં મને કાય થાય નહી જવાબદારી મેલડી તારી હોય તારી હોય આ બધા એક કાંડા થઈ રખડે યા ભાવનગરની ની બજાર માં એન ભરો હો મારી મેલડી ના નામ એ કોઈ રૂપિયાના ના બળ કરતા હોય કોઈ હારી નોકરીએ લાગી જાય હજી એના બળે બળબળ કરતા હોય કોક ને હારા હરીખમ ભાઈ બન વાહે ઉભા હોય તો એને એનો પાવર હોય પણ મારી મેલડી વાળો છે ને ભાઈ મારી મેલડી વાળો દુનિયામાં એકલો રખડતો હોય ને આંખ માં આ પડે ને એટલે પેલો અવાજ તો મારી ડોક માં મેલડી ને થાય ક્યાં કઈ ક્યાં કયું મારી મેલડી ક્યાં કયું

ના પંથે જાઈ ને પાછો ધર્મ કદાચ તમને મળી ગયો હોય પણ આમ પંથે જાવ એટલે દુનિયા વાતું કરે સાયકલ કદાચ બજારમાં નીકળ્યો તો દુનિયા વાત ન કરે કદાચ

અને જો એકદી દી દુનિયાને દેખાડી નો જાવ ને એડી તો ભાવેલા નગરીની નગરી ની માથે મને સુરવાળી મેલડી ને કોણ છે અમારે દેવી પૂજક ના મેલડી માં નામ માં છે એકલવા પ્રધાન નંબર 151 રૂપિયા જગત માં એનું કોઈ ના કોઈ ના જનું કોઈ નહીં એનો ભાગ્યો બની જાઓ મારી મેલડી કે બની જાઓ મારી ના દુનિયા ને તો કઈ નહોતું કે વાત પણ મારી દુઃખ એ વાત નું આ દુનિયા ની આરો

Cari no, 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 cari

મળી તું કે એમ કરીશ તું લઈ જા ના બિહારીશ ના બેહીશ પણ મેલડી એકવાર તારો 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 બના

भला म्हणा खबर नव्हते